હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે સલાબતપુરાના ધામલાવાડમાં 200 વર્ષ જૂના ગંગેશ્વર મહાદેવ મંદિરમાં નોટોનો શણગાર કરવામાં આવ્યો હતો. જન્માષ્ટમી નિમિત્તે કાનાને ઝુલાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, અત્યારે આપણે એક ઐતિહાસિક એવા મંદિરની અંદર છે જે 200 વર્ષ જૂનું શિવાલય છે અને તે વિસ્તાર છે સલાબતપુરાના ગામલાવાડ. તેના ગંગેશ્વર મહાદેવ અત્યારે અહીંયા ઉપસ્થિત છે. ગંગેશ્વર મહાદેવની અંદર નોટોનો શણગાર કરવામાં આવ્યો છે. અહીંયા વર્ષોથી જે મહારાજ સેવા કરી રહ્યા છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
જુગલ ઇન્દ્રવદન જોશી, સલાબતપુરા ધામલાવાડ, શેરી નંબર 1, ગંગેશ્વર મહાદેવ. અમે વર્ષોથી જન્માષ્ટમીના દિવસે કંઈને કંઈ શણગાર કરીએ છીએ. આ વખતે નોટનો શણગાર કર્યો છે. ટોટલ 1,20,000 રૂપિયાની નોટ લાગી છે.
કેટલા સમય લાગ્યો નોટનો શણગાર કરતા?
અમે 15 દિવસથી આ પૂરી તૈયારી કરીએ છીએ ને આજે સવારે અમે 10 વાગ્યાથી લાગ્યા છે તે અત્યારે કમ્પ્લીટ થયું છે ને ભગવાનને આજે 12 વાગે અમારે ઝુલાવવાના છે. ભગવાનનો જન્મ ઉજવવાનો છે, એના માટેની તૈયારી અર્જુન કરીએ છીએ.
અમે જાણ્યું છે કે દર પેઢી દર પેઢી આવી રીતે અહીંયા તમે બધાય મહારાજનું જે કાર્ય કરી રહ્યા છો, તો આની પહેલા કોણ હતું?
હા, મારા સસરાજી હતા, એના પહેલાં મારા દાદા સસરા હતા ને આ મારી ત્રીજી પેઢી છે.
અચ્છા, અને તમારા પછી?
મારો છોકરો છે મહર્ષિ જુગલ જોશી.
અચ્છા, સરસ. આ મંદિરનું શું છે ઇતિહાસ, જરા દર્શક મિત્રોને જણાવો.
આ 200 વર્ષ જૂનું મંદિર છે ને સ્વયંભૂ મંદિર છે ને ત્યાર પછી મારા દાદાએ પ્રતિષ્ઠા કરી અને મોટા મંદિર, મોટા મહાદેવ ઉપસ્થિત કરાવ્યા ને ત્યાર પછી સેવા કરીએ છીએ. આજુબાજુવાળા ભક્તો આવે છે. અમારે ત્યાં આગળ સવારે 6 વાગ્યાથી કે બપોરે 1 વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહે છે અને સ્વયંભૂ રાત્રે 2 વાગે, 3 વાગે ઘંટા વાગે છે.
મિત્રો, આ હતું 200 વર્ષ જૂનું સલાબતપુરાના ગામલાવાડમાં આવેલું ગંગેશ્વર મંદિર. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ રાત્રે 12 વાગે, આજે આઠમ છે ત્યારે થશે. અને પાછળ અહીંયા ભગવાન ભોળાનાથ છે, ગંગેશ્વર મહાદેવ, તેને ત્યાં નોટોનો શણગાર કરવામાં આવ્યો છે. 1,20,000ની ઉપર આસપાસનો જે મહારાજ છે કહે છે અત્યારે શણગાર કરવામાં આવ્યો છે. બોલો હર હર મહાદેવ.